માતાજી, જય દ્વારકાધીશ. આશા નોમી રાખું તમે મજામાં છો. ભટગામ એક ગામડું જુઓ, તહે દિલસે આભાર વ્યક્ત કરું છું. મિત્રો, જામ ખંભાલિયા આવ્યો છું અને પહેલાં તો હું બોલી બોલું છું કે જેમ બને એમ આખો વિડીયો તમે જોતા રહેજો. અને જામ ખંભાલિયા આવ્યો છું તો અમે મને એમ થયું કે ભારાભાઈ હમણાં વકીલ સાહેબ એવા મારા કાકાના દીકરા ભારાભાઈ તેને ઓફિસ ફેરાવી છે પોતાને, તો મને એમ થયું કે બતાવી દઉં ઓફિસ જે મામલતદારને બાજુમાં. આ તમે જોઈ શકો છો, બેઠક રોડનો રસ્તો છે. આ બેઠક રોડનો આ બેઠક રોડ જાય પછી પહેલી જ બજાર આવે અને સીધે અહીંથી સીધો ભારાભાઈને તમને બતાવી દઉં. ઉપર બીજા માળે જો લખેલ જ છે, આ કારો બોર્ડ બોર્ડ મારેલ છે ને ભારાભાઈ વકીલ. સામે જો ભારાભાઈ પોતે બેઠા છે. હાલો ચાલો, હું તમને બતાવું ઉપર જઈ. જેમ મને આપણે જઈ ભારાભાઈની મુલાકાત લઈ આવીએ. જો અહીંથી ઓલા કેમેરાથી બતાવી. ભારાભાઈ, જય માતાજી. હાલો આપણે જઈએ ભારાભાઈ ત્યાં મુલાકાત લઈએ. અહીંથી છે ને આપણે છે ને અહીંયા આવેલ છે પગથિયા બીજા માળે. જોવા અહીંથી સીધું જવાય, આ સીધો પાછા અહીંથી મળી જમણા હાથ ઉપર આપણે જવાનો હવે, અને સીધો પછી ડાબી હાથે આપણે જઈએ. અને ભારાભાઈ પોતે બેઠા છે. જુઓ ભારાભાઈ ઓફિસ બદલાવીને ભારાભાઈ મને વાતે ના કરી.
એક મહિનો થયો લખરાજભાઈ.
કોઈ દી મને કીધું તો નથી. અહીંયા ભારાભાઈના ઓફિસનો બોર્ડ, એમાં નંબર લખેલા છે. તમે નંબર તમે જો સામે નંબર છે. અત્યારે ના સામે હતી અહીં ઓફિસ, ત્યાંથી અહીંયા લઈ આવ્યા છે. હવે આપણે ઓફિસમાં, હા વાહ, કૃષ્ણ ભગવાનનો ફોટો, રાધે કૃષ્ણ તમે બતાવી દઉં. અહીંયા ભારાભાઈ પોતે બેસે છે. અહીંયા એના પોતાના કસ્ટમર જોઈ, અહીંયા એના પોતાના રજિસ્ટર જે ડિગ્રી રજિસ્ટર છે લગાવેલો. ભારાભાઈનું કામ વકીલ કામ છે, વકીલ પણ રેવન્યુ વકીલ છે અને ખેતીવાડીનો જે દસ્તાવેજ હોય, કોઈ પણ જમીનનો હોય તો એ ભારાભાઈ પોતે કામ કરે છે અહીંયા. તો જરૂરથી તમે અહીંયા આવજો. બીજા માળે અહીંયા મામલતદારના બાજુમાં બસ ડીપા પાસે મામલતદાર આવેલ છે કચેરી, ત્યાં આવેલી છે ભારાભાઈની ઓફિસ.